ભાવનગર શહેરના ડીએસપી કચેરી ખાતે પિચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવી હતી. પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસ તંત્ર દ્વારા પિચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી. ભાવનગરના ડીએસપી કચેરીમાં પરેડ ગ્રાઉન્ડમાં પિચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આઈજી ગૌતમ પરમારના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન સાથે પરેડ, માર્ચ સહિતના કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
राष्ट्रध्वज को राष्ट्र सैल्यूट सलामी देगा। सलामी सस। गणतंत्र भारत के राष्ट्रध्वज को राष्ट्र सैल्यूट सलामी देगा। राष्ट्र कठोर बगल सस। श्रीमान गणतंत्र राष्ट्र सैल्यूट सलामी सस।